Keshod તાલુકાની આંગણવાડી બહેનોએ આઈસીડીએસ ઓફિસમાં હાજર રહી પોતાની માલિકીના મોબાઈલમાં સોશિયલ મીડિયા એકાઉન્ટ ખોલવા બાબતે વિરોધ કર્યો અને આ બાબતે આવેદન આપી સરકાર તરફથી મોબાઈલ આપવામાં આવે તેવી માંગ કરાઈ. આંગણવાડી બહેનોએ પોતાની 10,000 જેવો ટૂંકો પગાર મળતો હોવાથી નવા મોબાઈલ લેવા પોસાય તેમ નથી તેવું જણાવ્યું.
અમારે આ ત્રણ ખાતા ફરજિયાત ખોલવાનું છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર. તો હવે આ ત્રણેય ખાતા અમારા પર્સનલ મોબાઈલમાં ખોલવાના છે, કેમ કે સરકારશ્રી તરફથી જે મોબાઈલ આવ્યા હતા એ તો અમારા વર્ષ દોઢ વર્ષમાં બધા પૂરા થઈ ગયા કે બંધ જ છે અત્યારે, અને અમને માત્ર ને માત્ર એક સિમ કાર્ડ આપવામાં આવ્યું છે. તો અમે પોતાના પર્સનલ મોબાઈલમાં કામગીરી કરીએ છીએ. તો પહેલાં અમને સરકારે એવું કીધું કે પોષણ ટ્રેકરમાં કામગીરી કરો, એટલે અમે પોષણ ટ્રેકર અમારા પોતા પર્સનલ મોબાઈલમાં ખોલી અને કામગીરી કરીએ છીએ. અત્યારે હાલમાં અમારા કેન્દ્ર ખોલવું હોય તો અમારા પર્સનલ મોબાઈલનો જ ઉપયોગ કરવો પડે છે. અને ત્યારબાદ અમને 2 મહિના પહેલાં એવી કામગીરી સોંપવામાં આવી એફઆરએસની, તો કે ભાઈ બધાય લાભાર્થીનું તમે એફઆરએસ કરો અને ઓટીપી લઈ લઈ અને પૂરું કરો કામગીરી. તો એમાં પણ અમે અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં કર્યું છે, જેથી અમારા મોબાઈલ પણ બંધ થવાને આડેગાળે છીએ.
મારું નામ શ્રદ્ધાબી બારડ છે અને હું હાલ ઇન્ચાર્જ સીડીપીઓ તરીકે Keshod ઘટક 1માં ફરજ બજાવું છું. આજરોજ તાબાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અમને આવેદન આપેલું છે. એ આવેદનમાં એમની રજૂઆતો એવી છે કે સોશિયલ મીડિયામાં જે એકાઉન્ટ બનાવવાના છે એ એકાઉન્ટ એ લોકો નહીં બનાવે અને એ લોકોએ જે આવેદન આપેલું છે એ અમે ઉચ્ચ કક્ષાએ.